હેલો, કેમ છો બધા? ચલો, આજે આપણે કંઈક અલગ રીતે spoken english શીખીએ.
Something new.
તમે લોકો જેવી રીતે ઇંગ્લિશ શીખો છો, the way you are learning English, I am learning Kannada because I have shifted to Bangalore since few months. થોડા મહિનાથી હું બેંગ્લોર શિફ્ટ થઈ ગઈ છું અને આજે મેં વિચાર્યું કે તમને એક ઉલસુર લેકની સફર કરાવું. Let me take you to a round of Ulsoor Lake.
Let's go, let's go, let's go.
તમે અહીં ઘટાદાર વૃક્ષો જોઈ શકો છો. You can see the deciduous trees here. તળાવની બાજુમાં આ વૃક્ષોની ઘટા નીચે વોકિંગ ટ્રેક છે. There is a walking track under the canopies of these trees beside the lake. વૃક્ષોની ઘટા એટલે કેનોપીઝ અને બાજુમાં એટલે બિસાઇડ. વોકિંગ ટ્રેક લગભગ 1.5 કિલોમીટરનો છે. The walking track is almost 1.5 kilometers. અલગ અલગ ઉંમરના લોકો અહીં ચાલવા અથવા દોડવા આવે છે. People of all ages come here to walk or to run. અને અહીં ઘણા ધ્યાન પણ કરે છે. And many perform meditation here. ધ્યાન કરવું, પરફોર્મ મેડિટેશન. કારણ કે તમે અહીં સૂર્યના પ્રથમ કિરણો સાથે ફેલાતી શાંતિ અનુભવી શકો છો. Because you can feel the serenity spreading with the first rays of the sun. Shanti, serenity. પહેલું સુખ તે જાતે નર્યા. Health is wealth. આને ધ્યાનમાં રાખીને, કીપિંગ this in mind, બગીચામાં એક સુસજ્જ પબ્લિક જીમ પણ છે. The garden also houses a well equipped public gym. A well equipped એટલે સુસજ્જ, અને કોઈક જગ્યાની અંદર કઈ વસ્તુ હોવી એના માટે આપણે હાઉઝીસ શબ્દનો ઉપયોગ કરી શકીએ છીએ. તમે લોકોને વિવિધ કસરતો કરતા જોઈ શકો છો. You can see people doing various exercises. હું પણ આ તમામ સાધનોનો લાભ લઉં છું. I too take advantage of all these equipment. Here we end our round of the lake. ને તમને જો આવી રીતે સરળતાથી ઇંગ્લિશ બોલવું હોય તો તમારી મનગમતી કોઈ જગ્યાનું આ રીતે વર્ણન કરો. ત્યાં સુધી આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. See you again next week. Bye and take care.